બાપા, આપણા ખેડૂતોને આ મતલબ આપણો શું એવું ધારણ છે તમારું કે આપણા ખેડૂતો કોઈ પણ વાતને એક્સેપ્ટ નથી કરતા અથવા તો ગરીબ થતા જાય, એનું શું કારણ એમ તમારું શું માનવું છે?
એમાં શું છે કે જ્યારે જવાહરલાલ નહેરુ વડાપ્રધાન હતા ત્યારે સર્વ
અચ્છા, ઓ જવાહરલાલ બાપા વખતનો.
હા ઔદ્યોગિક ક્રાંતિ કરી એણે.
હા હા હા
પછી એને કીધું કે ખેડૂત એ ગરીબ છે, એટલે બીજી એની હરિયાળી ક્રાંતિ લઈ આવ્યા.
હા હા
એ પાછળ એની એક કમિશનને બોલાવ્યું અને કમિશનને કમિશનને કહી અને એને એમ કીધું કે ભાઈ, અમારો ખેડૂત ગરીબ શા માટે છે?
હા હા નજીક રાખ. હા, બરાબર.
તમે સંશોધન કરો, એના એના ઉકેલ આપો, સોલ્યુશન નહીં આપો.
હા હા.
તો એ કમિશન છ મહિના આઠ મહિના રહ્યું અહીંયા ઇન્ડિયામાં, ખેડૂતોનો અભ્યાસ કર્યો. પછી જવાહરલાલ નહેરુને એક રિપોર્ટ આપ્યો કે ઓગણીસો ને બાસઠની વાત કરે.
ઓહો, ઓગણીસો બાસઠ.
હમ તો એમાં એવું કીધું, અમુક મુદ્દા આપ્યા કે ખેડૂત છે એ પહેલાં વહેલા આળસુ છે.
અચ્છા. અચ્છા, આળસુ.
તમે જેટલો વેપારમાં બિઝનેસમાં ધ્યાન દો કે આ ચીજ હાલશે, આ ચીજ નહીં હાલે, આ ચીજ કરવી જોઈએ, એવું ધ્યાન ખેડૂત નથી દેતો.
હા હા
પરંપરાગત ખેતી કરે છે, નવી ટેકનોલોજીને એક્સેપ્ટ નથી કરતો.
હા હા હા. એક્સેપ્ટ નથી કરતા, એ વાત સાચી. હા
પછી જે ચોથી વાત કરી એણે કે છાણને બાળી નાખે છે, પોતાના ખર્ચાનું ફાઇનાન્સ મેનેજમેન્ટ નથી કે મને ઉપર દોઢ લાખની થાય ને હું બે લાખનો ખર્ચો કરું, પચાસ હજાર રૂપિયા કરજ રહી જાય, એ વ્યાજી હમ
હા હા. એવું એવું એની પાસે મેનેજમેન્ટ નથી. બસ, જે ખર્ચો ઇન્કમ છે એના કરતા આવક વધી જાય છે.
જાવક વધી જાય છે. પછી સોર્સિસ છે ને એ ટૂંકું છે, દાખલા કે આખું કુટુંબ છે તો ખેતી ઉપર જ નિર્ભર છે, બીજી કોઈ આવકનો સોર્સ નથી.
હા હા. આવક નથી. હા
તો એક એ વાત એણે કીધી. એક વાત એ કરી કે પાણી સ્ટોરેજ નથી, પાણીનું સ્ટોરેજ અને એની જે ઉપયોગ થવો જોઈએ એ ઇકોનોમિક ઉપયોગ થતો નથી.
હા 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 હા. બરાબર.
હવે આપને બતાવું ભાઈ સાહેબ કે આપણે અહીંયા જે રિપોર્ટ આપ્યો એવો બ્રાઝિલમાં આપ્યો અને બધે અમેરિકામાં આપ્યો, બધે આપણા જેવા જ હતા.
હા,
હવે એ લોકોની સરકાર અને એ ખેડૂતોએ એક એક્સેપ્ટ કરી લીધું.
એક્સેપ્ટ કર્યું.
એ આજે મોટા મોટા એક્સપોર્ટરો છે.
હા, ખેતી સારી કરે છે એમ.
તમે સારી ખેતી કરે, તાંત્રિક ખેતી કરે છે, યાંત્રિકરણને અપનાવ્યું છે અને બધા ખેતી કરે છે.
હા,
તો આ ચીજો છે અને ખેતીમાં ઇન્વેસ્ટમેન્ટ જે ઓછું છે.
બરાબર.
તમને એમાં માનસિક અને આર્થિક બે દાખલા દઉં કે તમારે પાઇપલાઇન કરવી છે, તમે કરશો નહીં, તમારું દસ વીઘાનું પિત્ત વધશે તો.
હા હા હા.
પણ છોકરો એમ કહે કે મારે એક પાનની કેબિન કરાવી, ત્યાં પંદર હજાર, વીસ હજાર, પચાસ હજાર ત્યાં નાખશે.
ત્યાં બગાડશે. હા, આમાં જેનો આવકનો સ્ત્રોતમાં મજબૂત કરવાના છે એ નથી કરતા.
બીજું કે તમારે સામાજિક ખર્ચા ઉપર વધુ જાય છે આપણા ખર્ચા, અને આપણે આર્થિક જે આપણે પ્રોડક્ટિવ પૈસા કહીએ એ નથી થતો.
હા, થાય છે. હા હા, ખર્ચા થાય છે. હા, બરાબર.
અને પાંચમી વાત એ છે કે આપણામાં જે બુદ્ધિશાળી છે, દાખલા કે છોકરો હોશિયાર છે તો એને નોકરી કરે, થોડોક મંદો છે તો કે પાનની કેબિન કે અનાજ કિરાણું કરી દઈએ, બરાબર, અમુક કરી દે.
હા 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 હા
પછી નબળો છોકરો છે તો ખેતીમાં રાખશો.
હા
એનો મતલબ એવો થયો કે તમારા પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ એ બીજે ગયું, ખેતી અને તમારો માણસ છે, ઇન્ટેલિજન્ટ છે, એ વયો ગયો અને તમે એમાં કાંઈ રોકાણ કર્યું નથી એટલે એનું વળતર ઓછું મળ્યું.
હા, બીજે હા હા. માણસ સારો આ માણસ હતો એ વયો ગયો. હા, ઓછું મળે.
આવી બાબતોના હિસાબે ખેડૂત ખેડૂત પડી ભાંગી છે.
આપણી ખેતી પડી ભાંગી એની હિસાબે.